વારંવાર વીજ પુરવઠાથી ત્રસ્ત ભૃગુપુર ગામનાં લોકો ચુડા પીજીવીસીએલ કચેરીએ રજૂઆત માટે દોડી આવ્યા. આદ્યશક્તિના પાવન પર્વમાં ચુડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ગોરખવાડા, લિયાદ, લાલિયાદ, ભૃગુપુર, કારોલ, સેજકપર સહિતના ગામડાઓમાં અંધારપટ છવાઈ જવા પામ્યો હતો. વીજ ફોલ્ટ માટે પીજીવીસીએલ કચેરીના કોલ સેન્ટર નંબર તેમજ નાયબ કાર્યપાલક ઇજનેરના ફોન બંધ આવતા ગ્રામજનોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો હતો. ચુડા તાલુકામાં ગ્રામ્ય વિસ્તારમાં વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ જવાની ઘટના બનવા સામાન્ય બની ગઈ છે, ત્યારે પીજીવીસીએલની કામગીરી સામે પ્રશ્નો ઊભા થયા છે. પીજીવીસીએલની પ્રી મોન્સૂનની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે મેન્ટેનન્સના નામે અવારનવાર વીજ પુરવઠો બંધ કરી દેવામાં આવે છે, ત્યારબાદ નિયમિત રીતે વીજ પુરવઠો મળતો નથી. ચૂંટાયેલા પ્રતિનિધિઓના હેલ્પર તેમજ વીજકર્મીઓ ફોન ન ઉઠાવતા હોવાના આક્ષેપ થયા હતા. એક વર્ષ પહેલા હેલ્પરની કામગીરી સામે સવાલો ઊભા થયા હતા અને તેની બદલીની લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી, પણ આજ દિવસ સુધી હેલ્પરની બદલી કરવામાં આવી નથી. ગ્રામજનોએ ઉગ્ર રજૂઆત કરી જણાવ્યું હતું કે હેલ્પરને જાણ હોવા છતાં લાઇન ફોલ્ટનું રિપેરિંગ થતું નથી, ત્યારે હેલ્પરની સામે તાત્કાલિક અસરથી કાર્યવાહી કરી બદલીની માંગ કરી હતી. 6 ગામો સુધી ફીડર લાંબુ હોય એક ગામમાં ફોલ્ટ ન થતાં 7 ગામોની સ્વિચ બંધ કરી દેવામાં આવે છે. ગ્રામજનો દ્વારા વીજ ફોલ્ટ અંગે ફોન કરવામાં આવે તો લાઇનમાં ફોલ્ટ છે તેવું કારણ આગળ કરી દેવામાં આવે છે. આ અંગે VR Nokiya નાયબ કાર્યપાલક ઇજનેર ચુડા દ્વારા જણાવ્યું હતું કે અમારી કચેરી માત્ર 26નો સ્ટાફ હોવાથી પૂરતું કામ થતું નથી. આ તકે ચુડા તાલુકા ભાજપ પ્રમુખ જયદીપસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા ફોન કરવામાં આવે છે છતાંય હેલ્પર તેમજ અન્ય વીજકર્મીઓ ફોન ઉઠાવતા નથી, જેથી આ વિષયને ગંભીર રીતે લઈને હેલ્પરની તાત્કાલિક અસરથી બદલીની માંગ કરવામાં આવી છે. ખેતીવાડી અને જ્યોતિગ્રામ ફીડરમાં નિયમિત રીતે વીજ પુરવઠો મળી રહે તેવી માંગ કરી. ભૃગુપુર સહિતના ખોરકવાડા, લિયાદી, લાલિયાદ, કારોલ, સેજકપર, મોજીદડ સહિતના ગામોમાં વારંવાર વીજ વિક્ષેપથી વીજ ઉપકરણો ભારે નુકસાન થયું છે.
ચુડા તાલુકાના ભગુપુર ગામથી આજે અમે બધા જ અને કહેવાય ગામ સમસ્ત વતી, મારું નામ હસમુખભાઈ સાંકળિયા અને ગામ સમસ્ત ખેડૂતો અને તમામ ધંધાર્થીઓ આજે ચુડા પીજીવીસીએલ કચેરીએ ગામની અંદર અવારનવાર ખૂબ જ વારંવાર લાઇટ જાય છે. જ્યારે પણ કહેવાય ને કે વાવંટોળ હોય અથવા તો થોડી વાર કંઈ વરસાદ આવે તો પણ લાઇટ જતી રહે, વહેલી સવારે લાઇટ જાય. વારંવાર રજૂઆતો કરવામાં આવે છે પણ છતાં પણ સમયસર રિપેરિંગ કામ કરવામાં આવતું નથી. જ્યારે એમને રિપેરિંગનો ટાઈમ મળે છે ત્યારે રિપેરિંગ કામ જો કરવામાં આવે તો આમ જનતાને આનો સારો લાભ મળી શકે. આમ જનતા આ ઈચ્છે છે કે અમને નિયમિત લાઇટ મળે, ખેડૂતો ઈચ્છે કે અમને નિયમિત પાવર મળે, જેથી અમારી ઉપજને અને વારંવાર લાઇટ જવાથી કહેવાય ને કે વીજળી ઉપકરણો જે ઘર વપરાશના હોય, બીજા કંઈ છે, એનાથી ખૂબ જ મોટું નુકસાન થાય છે. એટલે પીજીવીસીએલ કચેરી આવી અને આમ જનતાની એક જ રજૂઆત છે કે અમોને આ ઝડપી આનું નિરાકરણ આવે, ઝડપી રિપેરિંગ કામ થાય અને સારી સુવિધા મળે એવી આ આમ જનતા ભૃગુપુરની ઈચ્છે છે.
આજે ચુડા પીજીવીસીએલ ખાતે ભગુપુર ગામ સમસ્ત સરપંચ શ્રી, ડેલિગેટ શ્રી, ગામના આગેવાન શ્રી, ખેડૂત મિત્રો શ્રી બધા રજૂઆત કરવા માટે આવેલ. પીજીવીસીએલનો અવારનવાર લાઇટ ફોલ્ડિંગ માટે અને અમુક રજૂઆતો માટે આ ગામ સમસ્ત બધા રજૂઆત કરવા આવેલ અને સાહેબને લેખિતમાં આવેદન પણ આપેલ.
મારું નામ VR Nakhiya, deputy engineer, Chuda sub division office. આજે ભગુપુર ગામના ગામ લોકોએ આવીને તેમની જ્યોતિગ્રામ ફીડરમાં પાવર સપ્લાય બાબતની મને રજૂઆત કરેલ છે. જે બાબતે જણાવવાનું કે શનિવારે રાત્રે વરસાદ આવેલો, જેથી લીધે ભગુપુર જ્યોતિગ્રામમાં જે ફીડરનો પાવર આવે છે તે ફીડર ફોલ્ટમાં ગયેલું હતું. તે ફીડર ઉપર માણસોને તાત્કાલિક મોકલી તેમાં પિન અને ડીસુ પંચર હોવાથી રાત્રે એપ્રોક્સ 12, 11:30, 11:30 કે 1 વાગ્યાની આજુબાજુ ફીડરનો બધા ગામડા ચાલુ કરી દીધેલો.
સાહેબ, હા, ગ્રામજનોનો આક્ષેપ છે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓના ફોન નથી ઉઠાવતા અને રિસ્પોન્સ નથી આપતા વીજકર્મીઓ, એ બાબતે શું કહેશો આપ?
પરંતુ સદર બાબતે મારામાં રાતે ફોન આવેલા હતા અને મેં દરેક ફોન રિસીવ કરેલા છે. લાઇન સ્ટાફે ફોન નથી ઉપાડ્યા એવી મને રજૂઆત કરી છે, એટલે એ મને લાઇન સ્ટાફને પણ ઇન્સ્ટ્રક્શન આપી દીધી છે કે ભાઈ, તમારે ફોન ઉઠાવવાના અને જવાબ પણ તમારે શાંતિથી જ આપવાનો છે. અને એ બાબતે આજે લાઇન સ્ટાફને ફરીથી પણ કહી દીધેલું છે આજ સવારે આવતા, અને આજે પણ તે ભગુપુરમાં ભગુપુર એજી ફીડર ઉપર જ છે લાઇન સ્ટાફ અને તેને ફીડર ચાલુ કરાવે છે અત્યારે ભગુપુર એજીનું. અને જ્યોતિગ્રામ
હેલ્પરની કામગીરી બાબતે પણ પ્રશ્નો ઊભા થાય છે, તો એ બાબતે શું કહેશો?
હેલ્પરની આજે આ લોકો એમને રજૂઆત કરી છે, એટલે એ બાબતે આ થોડુંક વાતાવરણ નોર્મલ થાય, પાવર સપ્લાય હરખો થાય એટલે એ બાબતે પણ એક્શન લેવામાં આવશે હેલ્પર વિરુદ્ધ. તે જે કંઈ એ લોકોએ રજૂઆત કરી એ પ્રમાણે એનું નિવેદન લેવામાં આવશે હેલ્પરનું પણ, અને એ પ્રમાણે આગળની કાર્યવાહી એમાં પણ કરવામાં આવશે.